મને એવું કીધું કાનભાઈ કે આની સાથે લોકો છાશ પીતા હોય છે, એટલે હું એવું અઝ્યુમ કરું છું કે આ કદાચ તીખી હોવી જોઈએ. મસાલા તો નાખ્યા છે જોરદાર અને એ વેરિએશન જોરદાર છે. 10 જાતના તો છુપાયેલા મસાલા છે, 3 જાતના જે છે એ દેખાડેલા મસાલા છે, એટલે 13-14 જાતના મસાલા છે. અને આ વસ્તુ જોઈને મને એમ થાય છે કે મોઢામાં મૂકું અને હાથમાં છાશ રાખું કે કેમ. લઉં છું હવે કાનભાઈની જય બોલાવીને. વરુણ દેવતા અને આપણું જીભનું જોરદાર ક્યાંક ને ક્યાંક કનેક્શન છે. જ્યારે એ પાણી વરસાવે ને ત્યારે આપણી જીભ અલગ પ્રકારના પાણીની અંદર આળોટવા માંડે કે ભાઈ અમને કંઈક નવું રસાવાળું આપો, તીખું તમતમતું ચટપટું આપો. અને એવું જ રસાવાળું મસ્ત તીખું ચટપટી વસ્તુ જે છે એ રાજકોટની અંદર હવે મેં અત્યારે શોધી કાઢી છે. આપણે ખાવાની છે જે રાયડી ગામની દેન છે. તો અહીંયા જો આ બે ખાણવા સતત ચાલુ જ છે. અહીંયા Rassawali chips જે છે એ ચાલુ થઈ ગઈ બનવાની, તો બીજી તરફ પાછા અહીંયા લસણિયા દાબડા જે છે એના ઘાણવા નીકળ્યા.
દાબડા. Yes yes yes.
હવે એ થોડીક વાર શાંત રહેશે ત્યાં તો ગોગડી ભજીયાની ભરમાર ચાલુ થઈ જશે.
ના, દાબડાનો
અહીંયા સતત ગોગડી ભજીયા બનતા જ રહે છે. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને અત્યારના અમે આવી ગયા છીએ આઈ શ્રી ખોડિયાર ગોગડી સેન્ટર, કે જે University road ઉપર યુનિવર્સિટીના ગેટની પહેલાં અહીંયા Jogmaya રેસ્ટોરન્ટ આવે છે અને Jogmaya રેસ્ટોરન્ટની બરોબર બાજુમાં અહીંયા આઈ શ્રી ખોડિયાર ગોગડી સેન્ટર કાનભાઈની જગ્યા છે. ઓલમોસ્ટ દોઢેક વર્ષ પહેલાં આપણે વીડિયો બનાવ્યો હતો. ખાસ કરીને Gogdi bhajiya ઉપર લોકો જે મસ્ત હિંગ અને લીંબુને બધું નાખીને ખાય છે, અને જે લોકોને મારી જેમ ખબર પડી ગઈ છે કે અહીંયા મસ્ત Rassawali chips મળે છે એ લોકો એના માટે આવ્યા છે. તો આપણે ફરી પાછા અહીંનો એક વીડિયો બનાવીએ અને તમને દેખાડીએ કઈ રીતે બને છે એની Rassawali chips. તો અત્યારના કાનભાઈ આપણે શું બનાવી રહ્યા છીએ?
Rassawali chips.
Rassawali chips. એટલે એના માટે તમારે સ્પેશિયલ બટેકી ગોતવી પડે ગોળે.
હા, નકર શું છે, બે ફાડા કરવા પડે, નકર વચ્ચેથી હે ને ફાડા કરવા પડે.
અચ્છા, હા, અચ્છા,
આ ગોળ કટિંગ નીકળશે મસ્ત.
શું વાત છે. તો આ રસાવાળી ચિપ્સની તૈયારીઓ થઈ રહી છે અને ગોળ પતી ગઈ. એકચ્યુઅલી ખંભાતી દાબડા જે છે એ પણ આ જ રીતે બનતા હોય.
હા,
ઓકે,
આ લાલ બટેકા આવે, એમાં તેલ ઓછું રહે ને મસ્ત રીતે બફાઈ જાય.
હા હા હા
આપણે બાલાજી વેફર વાળો વેફર બનાવે ને એ જ લાલ બટેકો આવે.
હા હા, શું વાત છે.
આપણે ચિપ્સમાં, બટેકાની પતરીમાં, રસાવાળી, લસણિયા બધાયમાં આ જ બટેકો વાપરે.
હવે આનો પહેલી પ્રોસેસ શું હશે?
પેલી આપણે એને સરખી રીતે બાફી નાખશું.
હા હા, તળવાની છે કે બાફવાની?
હા, તળવાની.
તળવાની છે. કાનભાઈ આપણે તેલ કયું યુઝ કરીએ?
સિંગ તેલ ગાયત્રી વાળાનું.
સિંગ. વાહ, તો કાનભાઈ, આ ચિપ્સને કેટલી વાર પાકવા દેવી પડે?
ચિપ્સને બસ વ્યવસ્થિત બફાઈ જાય ને, કસ્ટમરને કાચી ન લાગે ને ત્યાં સુધી.
હા, ઓકે. તો આ જે શરૂઆતમાં મીઠું,
ના, આ ખાંડ હતી, દળેલી ખાંડ હતી.
આ દળેલી ખાંડ, દળેલી ખાંડ અને આ ચટણી, લાલ મરચું.
આ ચટણી હતી. હા, અને આ આપણો સિક્રેટ મસાલો જે આમાં 10 પ્રકારના અલગ અલગ મસાલા.
ઓકે. આપણે સિક્રેટ મસાલો નહીં પૂછીએ, 10 પ્રકારનો છે, પણ જે મરચું છે એ તમે કેવું યુઝ કરો? બહુ તીખું આકરું હોય કે મીડિયમ હોય?
ના, એ મીડિયમ હોય, કલરવાળું.
રેશમ પટ્ટા ટાઈપ કે તેજા?
ના, મીડિયમ રેશમ.
મીડિયમ. અચ્છા, ચાટ મસાલો.
અને આ ચાટ મસાલો છે હાથીવાળાનો.
ઓકે. ઓલા તમે આ વચ્ચેના જે છે એ મસાલા જરાક દેખાડજો. હા, એ 10 જાતના મસાલા બનાવો છો એમ?
હા, 10 જાતના અલગ અલગ મસાલા મિક્સ હોય આમાં.
ઓહો વાહ. નોર્મલી બધા મળે છે અહીંયા મરચું અને મીઠું ને એ પ્રકારનો મસાલો હોય છે.
હા હા, ગેસ બંધ કરીને એટલે
તો તમને આ રસાવાળી પતરીને ક્યાંથી પ્રેરણા મળી?
એ બધા માગતા હતા, એટલે પછી મારી રીતના મેં ટ્રાય કરી અને બે જણાને ચખાડી. તો
એ કયા ગામની દેન છે આ જે છે?
એ છે આપણે રાયડીની.
રાયડી ક્યાં?
રાયડી આપણે આવે જામકંડોરણા પાસે.
જામકંડોરણા પાસે.
પાણી નાખ્યું.
અચ્છા, આ પાણી નાખો છો થોડુંક એમ? વાહ. પેલા લીંબુ નીચું, પછી પાણી.
હા, આ નમક નાખ્યું.
આ નિમક સ્વાદ પ્રમાણે. ચાટ મસાલો નાખ્યા પછી નિમક જરૂર પડે નાખવાની.
સ્વાદ પ્રમાણે.
ઓકે. આ તમે કેટલા ગ્રામ ભજીયાનો કે કેટલા 1 કિલો કેટલો મસાલો તૈયાર કર્યો આ તમે? 250 ગ્રામ કે?
એ અમારે એક એક ચમચીનું માપ હોય.
હા હા,
ટૂંકમાં આ જે આપણે બનાવ્યું ને અત્યારે 200 ગ્રામનો મસાલો બનાવ્યો.
200 ગ્રામ ભજીયાનો મસાલો બનાવ્યો એમ?
હા
એટલે દર વખતે જેમ કસ્ટમર આવતા જેમ તમારે પાછું તૈયાર કરતું જવું.
હા, લાવ્યો લાવ્યો.
વાહ.
એમાં નાખો છો ને વ્હાઈટ કરી નાખો.
તો હવે કાનભાઈ, જે આ ચિપ્સ પાકી ગઈ છે તો હવે એની મસાલાની અંદર એડ કરશે. વાહ,
આપણી ચિપ્સ રસાવાળી તમે એકવાર ખાઓ એટલે બીજી વાર ખાવા આવી જ પડે, અને ન મજા આવે તો પૈસા નહીં દેવાના.
અરે વાહ, એવું છે?
કારણ કે આપણો જે રસાવાળી ચિપ્સ તો ઘણા બનાવે, અને જ્યાંથી રાયડીથી નીકળીને ને આ જે સિક્રેટ મસાલો હોય એ નથી નાખતા.
હા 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 હા
ત્યાં ચટણી, લીંબુ, નમક અને ખાંડ આટલી જ વસ્તુ બધા નાખે.
હા, એમ તમે તમારું થોડુંક એની અંદર તમારો થોડુંક અંદર કોન્ટ્રીબ્યુશન આપ્યું એમ.
સિક્રેટ મસાલો આપણે એડ કર્યો. હા,
આપણી બાકીની કઈ કઈ વસ્તુ સૌથી વધારે અત્યારે હિટ છે લોકોમાં?
આપણે Gogdi bhajiya અને લસણિયા દાબડા.
એનો ભાવ શું છે?
ભાવ બધાનો સેમ જ છે, 50 રૂપિયા 100 ગ્રામ
50 રૂપિયા 100 ગ્રામ. આનો પણ 50 રૂપિયા 100 ગ્રામ.
સેમ.
હવે આમાં શું પ્રોસેસ થશે?
હવે કાંઈ નહીં, સીધું પ્લેટમાં આવી
અચ્છા, પ્લેટમાં આવે છે. ઉભા રહેજો. તો આ અમારી 200 ગ્રામની પ્લેટ બની રહી છે. કેટલી? 200 ગ્રામની પ્લેટ બનાવજો અમારી.
200 ગ્રામ.
વાહ,
અમારું વધઘટી ન થાય, માપ જ હોય, જોખીને જ બટેકું નાખ,
અરે વાહ, એક્ઝેક્ટ તમે જુઓ અહીંયા એક્ઝેક્ટ 200 ગ્રામ દઈએ છે. અને આ આખું ગ્રેટ.
બટેકું જોખીને જ કરીએ.
આ શેની સાથે ખવાય છે કાનભાઈ?
એમનેમ જ લુખે લુખી, અને આની સાથે કઈ પ્રકારની ચટણીની જરૂર ન.
લુખેલું, કોઈ ચટણી નખાય નહીં, નકર આનું અપમાન થઈ જાય.
હા, પછી ઘણા નાખતા હોય,
ડુંગળી કે એવું બધું સાથે ખાતા હોય છે, કાંઈ નહીં.
કાંઈ નહીં, આની હારે કાંઈ ન જરૂર પડે.
વાહ, તમે ટેક્સચર જુઓ યાર, એ તો ચટણી એટલી મસ્ત રીતે માથે ફેલાયેલી છે, આમ લપેટાયેલી છે ચિપ્સ ઉપર. વધારે કંઈ બોલ્યા વિના સીધી આપણે એને જીભને હવાલે કરી દઈએ. હા હા, પહેલાં મને એમ હતું કે જોરદાર તીખું હશે, આજુબાજુમાં કંઈક હાથમાં રાખવું પડશે, પાણી બાણી, ચોકલેટ બોકલેટ, છાશ, પણ એવું કંઈ જરૂર નથી. તીખાશને કંટ્રોલ કરીને કે એની અંદર જે ગળચટ્ટો મસાલો છે ને એ પણ પેરેલલ જાય છે. એટલે આ વસ્તુને જોઈને, આ ટેક્સચરને જોઈને એવું તમે જરાય ટેન્શનમાં નહીં આવી જતા કે જોરદાર ભાગવું પડશે તમારે ખાઈને, એવું નથી. આ જો એમને એમ 3-4 ટાઈપના ટેસ્ટ એકદમ પેરેલલ જાય છે. ચિપ્સનું નવું વર્ઝન છે, ટેસ્ટ કરવા જેવું ખરું. હા, પેલી જે આપણે નોર્મલી ગાંઠિયા સાથે ચિપ્સ ખાતા હોય એમાં જે ક્રિસ્પીનેસ હોય, અથવા તમે જે ફ્રેન્ચ ફ્રાઈઝના નામે ખાતા હોય એમાં જે ક્રિસ્પીનેસ હોય એ ક્રિસ્પીનેસ નથી. આ થોડી ચિપ્સ જે છે થોડી ઢીલી રહેશે, એકદમ કુરકુરી નથી, ક્રન્ચી નથી, પણ સ્વાદ જોરદાર છે. એટલે જે મારા જેવા માણસો હોય ને કે જેવું રોજ કંઈક ને કંઈક નવું એક્સપ્લોર કરવા જોઈએ, એના માટે એક રીઝન છે અહીંયા આવવાનું. બાકી તમે આ ન ખાધા હોય અહીંના કુંભાણિયા ભજીયા તો બી ખાજો. અહીંના ભજીયા, મિક્સ ભજીયાની ખાસિયત એ છે, આની અંદર એ લોકો લાલ મરચી પણ યુઝ કરે છે, એટલે થોડું વેરિએશન તમને આમાં મળશે. આના માટે તમારે બીજી 3 વસ્તુની જરૂર પડશે, હિંગની, મસાલાની અને ચટણીની. અહીં હિંગનો રસો પણ આપે એ લોકો, હિંગ પણ આપે છે એક્સ્ટ્રા એ લોકો માથે એડ કરવા માટે. આમાં કંઈ જરૂર નથી, ખાલી છાશ લેવી તો લેજો, એ પણ તીખું ન લાગે એટલે. પણ આ તીખું લાગે એવું નથી લાગતું મને, એટલે મને તો જરાય તીખી નથી લાગતી, સ્વાદ છે. હવે આ તો મેં ટેસ્ટ કરી લીધી, આ હમણાં પ્લેટ અમે પતાવી દઈશું અહીંયા. મીનવાઇલ કુંભાણિયા ભજીયા જે છે, જે લોકો આ પહેલી વખત વિડીયો જોઈ રહ્યા છે એ લોકોને કીધું કે અહીંયા મસ્ત કાનભાઈ જે છે ને ડુંગળીનું આખું બાઉલ રાખી દે છે આ રીતે, અને એમાં થોડી સેલ્ફ સર્વિસ છે, તમારે ડુંગળી સુધારી લેવાની જાતે, કટકા બટકા કરી નાખવાના, જેટલી ખાવી હોય એટલી, અડધો કિલો, કિલો, 1.5 કિલો, જેટલી તમારી કેપેસિટી હોય એટલી. અને અહીંયા હિંગ જે છે એનો પાવડર છે અહીંયા, ત્રણ પ્રકારની ચટણી જે છે એ રાખે છે અહીંયા. આ ચટણી છે અને એની સાથે તમે આ વસ્તુ એન્જોય કરી શકો છો અને બહુ લોકો આવે છે. મૂળ તો અહીંયા એમનો સ્ટુડન્ટ વર્ગ જે છે એમનું સૌથી વધારે સેન્ટ્રલ ગણાય, કારણ કે અહીંયા આજુબાજુમાં એટલી બધી હોસ્ટેલ્સ છે, યુનિવર્સિટી નજીક છે અને ઘણી બધી બીજી કોલેજીસ પણ છે. તો એ પણ યુથ માટે કંઈક નવું રૂટીનમાં મેસમાં ખાતા હોય, લોજમાં ખાતા હોય, એના કરતાં થોડું વેરિએશન ઘણું. બાકી આપણે રાજકોટના તો ખ્યાલ જ છે, ભજીયાના રસિયા છે અને ગોગડી તો રાજકોટની અંદર હવે ગજબ ચાલે છે. ફિલહાલ આ વિડીયોને અહીંયા જ કમ્પ્લીટ કરીએ. વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.